VavTharad ના ગામડાઓમાં એક બાજુ અતિવૃષ્ટિથી ખેડૂતો પાયમાલ છે અને બીજી બાજુ ખેડૂતો હજી પણ અતિવૃષ્ટિની સહાયથી વંચિત છે. ધરાધરા ગામમાં અતિવૃષ્ટિની સહાય ન મળતા ખેડૂતોમાં રોષનો માહોલ છે. રોષે ભરાયેલા ખેડૂતોએ તાલુકા પંચાયત કચેરીએ રજૂઆત કરી છે. ખેડૂતોએ આક્ષેપ કરતા કહ્યું છે કે અતિવૃષ્ટિના કારણે પાક નિષ્ફળ ગયો છે અને જમીન ધોવાણની સહાયમાં મોટા પાયે ગેરરીતિ થઈ છે. જે ખેડૂતોને નુકસાન થયું છે તેઓના હજી સુધી ફોર્મ ભરાયા જ નથી. ખેડૂતોએ તલાટી અને ગ્રામ સેવકોની મિલીભગતના આક્ષેપ લગાવ્યા છે. તલાટી અને ગ્રામ સેવકોએ માત્ર મળતિયાઓના જ ફોર્મ ભર્યા હોવાના આક્ષેપની સાથે ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો છે.
લોકો મારી જોડે આવ્યા અને હું તાલુકા પંચાયતમાં આવી ડીડીઓ, કલેક્ટર સાહેબ, મામલદાર અને વાવ તાલુકા પંચાયતના ડીડીઓને અમે આવેદનપત્રક આપીએ છીએ કે આવી રીતે એક સરકાર ગરીબોને પૈસા આપે છે, કોઈ એમના ઘરના હોતા નથી, તો સરકાર પૈસા આપતી હોય તો આ આવા આગેવાનો મોટા થઈ અને શું કામ આવા ગરીબ પબ્લિકને હેરાન કરે? અને સરપંચશ્રી સરપંચશ્રી એમના માટે મને ગોમને રજૂઆત કરી હતી કે સરપંચ આમ કરે છે, એટલે હું પણ સો જણા ભેળો તાલુકા પંચાયતમાં આવ્યો છું અને એમને ન્યાય મળવો જોઈએ અને તટસ્થ તપાસ થવી જોઈએ.
સરપંચ લીધા, હવે તો લીધા તો અમે ક્યાં ભાળ્યા નથી, પણ જે ભાળ્યા છે ક્યારે કે જયારે એને ફોર્મ ભરીને પૈસા ખાધા તો વગર ખાધા તો કોઈ કામ નહીં થયું હોય. બોલ તો પૈસા ખાઈને જ કામ કર્યું, પૈસા આલીને કામ કર્યું છે ને. નકા તો એમને રાતે બધા કામને અંધારો ક્યાં રાખવાનો આવે? અને સરકાર સરી અમારો હકનો હિસ્સો તો સરકાર પાસે અમે માગો, કે સરપંચ પાસે માગતા નહીં. અમારો હકનો હિસ્સો અમે સરકાર પાસે માગા, પણ પંચાયતે અમારાથી ધરાધરા ગ્રામ પંચાયતે અમારા આખા ધરાધરાના ખેડૂતોથી ચારસો વીસ કરી અને અમને અંધારામાં રાખીને આવી છેતરપિંડી કરી છે. એના બદલ અમે ધરણા ઉપર ઉતરવા આવ્યા છે.